કતારગામની રણછોડજી પાર્ક સોસાયટીમાં બંધ મકાનમાંથી રૂપિયા નવ પોઈન્ટ ઇઠ્યોતેર લાખ ચોરી કરનારા સિકલીગરને ક્રાઇમ બ્રાન્ચે પકડી પાડ્યો હતો પ્રાપ્ત વિગતો મુજબ કતારગામમાં રણછોડજી પાર્ક સોસાયટીમાં રહેતા પરેશ રામજી સોલંકી પરિવાર સાથે આબુ અંબાજી ફરવા ગયા હતા અને બંધ ઘરમાં તસ્કરોએ હાથ ફેરો કર્યો હતો તસ્કરો દસ પોઈન્ટ બસો એકાવન ગ્રામ વજનના સોનાના ઘરેણા તથા રોકડા રૂપિયા ત્રણ પોઈન્ટ પંચ્યાસી લાખ મળી સાત પોઈન્ટ સત્તર લાખના દાગી ના કબજે લીધા હતા ગત તારીખ સત્યાવીસ બાર ચોવીસ ના રોજ કથા વિસ્તારમાં ઘરમાં સવારે વહેલા માણસ કે ઘૂસી અને ઘરફોડ ચોરીને અંજામ આપવામાં આવેલો એ જે ફરિયાદી છે એ સવારે આબુ અંબાજી રવાના થયેલા એમના ઘરમાં નકુચો તોડી અને ચીખલીગર ગેંગે ચોરી કરેલાનું ખાનગી રાહે બાતમી મળતા આજ રોજ બરીમાતા રોડ પરથી મલખાનસિંહ ઉર્ફે રફતારસિંહ છાબડા ઉંમર વર્ષ પચીસ નાને ખાનગી બાતમી આધારે પકડી પાડેલ છે જેની સઘન પૂછપરછ કરતાં એને પોતે કતારગામ વિસ્તારમાં રહેતા પરેશભાઈ સોલંકીના ત્યાં ઘરપોટ ચોરી કરેલાનું કબૂલ કરેલ છે એ ચોરી કુલ નવ લાખ ઇઠ્યોતેર હજાર રૂપિયાની હતી જે આજરોજ ક્રાઇમ દાન દ્વારા એમાંથી સાત લાખ સત્તર હજારનો મુદ્દામાલ જેમાં સોનાની રુદ્રાક્ષની માળા ચેન વીંટી બુટી વગેરે આજરોજ રિકવર કરવામાં આવેલ છે અને આરોપીને કતારગામ પોલીસ સ્ટેશનને સુપ્રત કરવામાં આવે છે અને આ ચોરીનો કતારગામ પોલીસ સ્ટેશનનો ગુનો ડિટેક્ટ કરવામાં આવેલ છે